આગળ વધીને વાત કરીએ તો રિક્ષા ચાલકો મીટર વગર જ ઉચ્ચ ભાડા સાથે મુસાફરોને સવારી કરાવતા હતા, પરંતુ હવે તેની સામે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી પોલીસ વિભાગ કડક કાર્યવાહી કરશે. દરેક રિક્ષા ચાલકે ફરજિયાતપણે મીટર લગાવવું જ પડશે. બીજી તરફ શહેરમાં મીટર વગરની કેટલીક રિક્ષા ફરે છે, જેના ચોક્કસ આંકડા આરટીઓ કચેરી પાસે નથી. રિક્ષા જેવા વાહનોએ દર વર્ષે આરટીઓ પાસેથી ફિટનેસ સર્ટિફિકેટ લેવું જરૂરી છે, પરંતુ કેટલાક રિક્ષા ચાલકો કે જે ગેરરીતિ કરે છે, જેમાં ફિટનેસ કરાવવાનું હોય ત્યારે તેને મીટર લગાવી દેવાતા હોય છે અને ત્યારબાદ રિક્ષામાંથી મીટર હટાવી લેવામાં આવે છે.
સરકારે નિયમ લાગુ કર્યો છે, બરાબર કરે છે, પણ આ અંદર રિક્ષાના અંદર જો રિક્ષાવાળા મીટ લગાવે મીટર, અમારે મીટર લગાવવાનું ચાલુ જ છે. અને સરકારે જે ઉલ્લંઘન કર્યું, અમે સરકારના અંદર એ કહીએ છીએ કે અમારે મીટરના અંદર આ કોઈ પેસેન્જર બેસતું નહીં. મોટા મીટર પાંચ વર્ષ પહેલાં કાયદો કાઢ્યો સરકારે મોટા મીટરનો, ત્યારે સરકારે અઠવાડિયું ચલાવી, પછી પાછું પેલું બંધ થઈ ગયું, બરાબર. અત્યારે બી સરકાર કાયદો કાઢે નવા મીટરના કે નવા મીટર લગાવવા જ પડશે, ગાડી જમા પકડાઈ જશે. પણ સાહેબ લાવે કાંઈ રિક્ષાવાળા બે બે ત્રણ ત્રણ હજાર રૂપિયા મીટરવાળો છે ને, એ મીટર આપતો નહીં કે મીટર છે નહીં, રિપેરિંગ જૂના મીટર કરતો નહીં, બરાબર. પંદરસો બે બે હજાર રૂપિયા મીટરના લે છે. એટલે અંદર અત્યારે ઓલો, ઉબેર, રેપિડો એ બધું આવી ગયું છે, એટલે ઓલ ઓનલાઈન ધંધો ચાલુ છે. એટલે કોઈ રિક્ષાવાળા, નાના રિક્ષાવાળા, અમારા નાના મીટરવાળા તો ધંધો થતો જ નહીં.
સરકારે રિક્ષાઓમાં ડિજિટલ મીટર ફરજિયાત કરી દીધું છે, તેને લઈ જે રિક્ષા એસોસિએશન છે તેનું શું કહેવું છે, કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે, તેમની સાથે વાત કરીશું. વિજયભાઈ, શું કહેશો, સરકારે પહેલી તારીખથી ડિજિટલ મીટરની ફરજિયાત કરી ત્યારે?
સીપી સાહેબ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે જે મીટર ના હોય તો એની પર દંડ કરવામાં આવશે, તો અમે એના સમર્થન કરીએ છીએ. અમારા એસોસિએશન સાથે જોડાયેલા તમામ રિક્ષા ચાલકો વર્ષોથી મીટરથી ધંધો કરે છે, હાલ પણ કરી રહ્યા છે અને આવનાર સમયની અંદર મીટરથી જ ધંધો કરવાના છે. સીપી સાહેબના જાહેરનામા સાથે અમે વિનંતી પણ કરી હતી. ગઈ તેર તારીખે અમે રૂબરૂ મળ્યા હતા, લેખિત રજૂઆત કરી હતી અને મૌખિક પણ કીધું હતું કે રિક્ષાની અંદર ત્રણ પ્રકારના મીટર છે, યાંકી મીટર છે, ફ્લેગ મીટર છે અને ડિજિટલ મીટર છે. આ ત્રણે ત્રણમાં વેરિએશન એક જગ્યાથી બીજી જગ્યાએ જવા માટે સરખું જ આવે છે, એમાં કોઈ ફરક થતો નથી. ડિજિટલમાં ખાલી વેટિંગ આવે છે. તો આ મીટરથી જે ધંધો કરતા હોય, પ્રામાણિક ઈમાનદારી ધંધો કરતા, આ લોકોને હેરાન પરેશાન કરવામાં ના આવે, કારણ કે ક્યાંક ને ક્યાંક અમારા નાના નાના ફોલ્ટ હોય, કોઈ વીમો ના લીધો હોય, કદાચ કોઈ પાર્સિંગ ના કરાયું હોય, ક્યાંક એને કંઈ પીયુસી ના હોય, ક્યાંક ચાર રસ્તા ઊભા હોય, ક્યાં બસ સ્ટેન્ડ ઊભા હોય, તો આવા અપરાધની અંદર એને આ જોગવાઈની અંદર આ આ દંડ કરવામાં ના આવે કે જેની અંદર મીટર ના હોય. પણ જેમાં મીટર જ ના હોય, જે રિક્ષા ઉપર મીટર ના લાગેલું હોય, તેમજ શટલ શેરિંગ રિક્ષા ચાલતી હોય, એને મીટરનું ઉલ્લંઘન કર્યું હોય તો એની પર કાર્યવાહી કરવામાં આવે તો અમને કોઈ વાંધો નથી. અમે સીપી સાહેબને ત્યારે લિખિતમાં પણ આપ્યું હતું ને હાલ પણ આપના માધ્યમથી અમે જણાવીએ છીએ, વિનંતી કરીએ છીએ કે અમે કાયદેસર મીટરથી ધંધો કરવાવાળા લોકો જ છીએ. એ લોકોને દંડ ના થવો જોઈએ, એ લોકોને હેરાન પરેશાન ના થવા જોઈએ. એ લોકો હેરાન પરેશાન થાય તો અમે રિક્ષા એકલા અમારા યુનિયન વતી નહીં પણ તમામ યુનિયન સાથે મળી અને આનો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું ગાંધી ચિંધ્યા માર્ગે.
બિલકુલ મહત્વની વાત છે કે જો જે મીટર લગાવેલું હશે તો રિક્ષા ચાલકોને હેરાન કરવામાં આવશે, તો એસોસિએશન દ્વારા મોટું આંદોલન જે છે તે કરવામાં આવી શકે છે. જતીન બારોટ.